પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક ગોધરા શહેરમાં જિલ્લાની સૌથી મોટી સરકારી હોસ્પિટલ આવેલી છે, જ્યાં રોજબરોજ હજારો દર્દીઓ પોતાની નાની મોટી બીમારીઓના નિદાન માટે આવતા હોય છે. ગોધરા શહેરમાં આવેલા સિવિલ હોસ્પિટલમાં કિડની ડાયાલિસિસ સેન્ટર પણ આવેલું છે, જ્યાં જિલ્લા ઉપરાંત અન્ય જિલ્લાઓમાંથી અને અન્ય રાજ્યમાંથી કેટલાક દર્દીઓ ડાયાલિસિસ અર્થે આવે છે. ત્યારે મંગળવારે ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે આવેલ કિડની ડાયાલિસિસ સેન્ટરમાં ચાલુ ડાયાલિસિસ દરમિયાન વીજ પુરવઠો ખોરવાતા દર્દીઓને ભારે હાલાકીનો શિકાર થવું પડ્યું હતું. ઉલ્લેખનીય છે કે વીજળી ગુલ થવાના કારણે ડાયાલિસિસના મશીનો બંધ થઈ જતા દર્દીઓનું અડધું રક્ત શરીરમાં અને અડધું ડાયાલિસિસ મશીનમાં રહી જાય છે, જેમાં મશીનમાં રહેલું લોહી ઠરી જવાની શક્યતા રહેલી હોય છે અને પુનઃ આ રક્તને મશીન થકી ડાયાલિસિસ કરવામાં મોટું જોખમ રહેલું છે. ત્યારે મોટી સંખ્યામાં દર્દીઓ ડાયાલિસિસ કરાવવા આવતા હોય છતાંય વીજ પુરવઠો ખોરવાય તેવી સ્થિતિમાં અન્ય કોઈ વૈકલ્પિક વ્યવસ્થા નથી, જેને લઈને ડાયાલિસિસ અર્થે આવેલા દર્દીઓ અને તેઓના સંબંધીઓમાં છૂપો રોષ જોવા મળી રહ્યો છે. સિવિલ હોસ્પિટલના સત્તાધીશો દ્વારા વીજ પુરવઠાની અન્ય વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
હવે આમાં તો એવું કે ને, રોજ તો લાઇટ જતી નથી, કોઈક જ વાર કંઈક ફોલ્ટમાં હોય તો જાય છે. પણ આનો વિકલ્પમાં તો એક જનરેટર છે. હવે જનરેટર ગોધરા સિવિલમાં તો છે, પણ આખી સિવિલનો લોડ ઉઠાઈ શકતું નથી. હવે ખાસ કરીને ડાયાલિસિસમાં અમારે આરો પ્લાન્ટ થ્રી ફેઝનો છે, એટલે થ્રી ફેઝનું ઉઠાય લોડ ઉઠાવતું નથી, ખાલી લાઇટ ને પંખા ચાલે, પણ આ મશીનો જનરેટર ઉપર લોડ ઉઠાવે નહીં. એટલે એક તો જનરેટરની રિક્વાયરમેન્ટ છે. જો જનરેટર હોય તો આ પરિસ્થિતિમાં લાઇટ જાય તો જનરેટર બીજો ઓપ્શન છે કે આ પરિસ્થિતિ ઊભી ના થાય ને દર્દીઓનું ડાયાલિસિસ કન્ટિન્યુ ચાલુ રહી શકે. જીબીમાં હમણાં બી અમે કમ્પ્લેન કરી હતી તો લોકો આખી નવી ડીપી બી અમને મૂકી આપી છે. એટલે જીવીબીમાંથી બી સપોર્ટ તો મળે છે, પણ હવે લાઇટ કેમ ગઈ છે, કંઈ ફોલ્ટ થયો છે કે બીજું કારણે આપણને ચાલુ ડાયાલિસિસમાં લાઇટ જાય એટલે ગંભીર પરિસ્થિતિ તો છે જ, કેમ કે સોયો નાખેલી હોય, બ્લડ પડી રહેલું હોય, ક્લોટ થાય ને ક્લોટ કદાચ હાર્ટમાં બી જતું રહે તો બી હાર્ટ એટેક આવવાના ચાન્સીસ ખરા.
અને હાર્ટ એટેક આવવાના ચાન્સીસ ખરા ને? કોલેપ્સ થવાના ચાન્સીસ ખરા કે નહીં?
હા, જે અધિક્ષક સાહેબ છે એમને એકવાર લેખિતમાં રજૂઆત કરીશું કે જો જનરેટરની વ્યવસ્થા થાય તો અમારે આ પરિસ્થિતિમાંથી બચી શકાય.